Rajkot તાલુકો અને પડધરી તાલુકાના બોર્ડર વિસ્તારમાં વાગુદળની આજુબાજુના વિસ્તારમાં દીપડાના લોકેશન હાલમાં જોવા મળેલ છે. એના પગમાર્ક પણ જોવા મળેલ છે અને તે લોકો દ્વારા પણ આ દીપડો હોવાની જાણકારી મળેલી છે. એના આધારે વન વિભાગ દ્વારા, સ્ટાફ દ્વારા રેગ્યુલર પેટ્રોલિંગ કરવામાં આવે છે રાત્રિ દરમિયાન ને સાંજના સમયે, અને દીપડાના લોકેશન ટ્રેસ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. અને બને ત્યાં સુધી લોકોને કોઈ પણ જાતની અગવડતા ઊભી ના થાય કે ભયજનક સ્થિતિ ઊભી ના થાય તે માટે રેસ્ક્યુની કામગીરી પણ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. આ વિસ્તારમાં એકચ્યુઅલી હજુ સુધી એટલા લોકેશન મળેલા નથી, તેમ છતાં આ વખતે આ દીપડાનું લોકેશન મળેલું છે, જે જોતાં જણાય છે કે આજુબાજુના ભાયાવદર, વીડીના અને એ વિસ્તારમાંથી માઇગ્રેટ થઈને આવેલા હોઈ શકે છે અને પાછા ઘણીવાર આવે છે અને પછી પાછા જતા રહેતા હોય છે. હા, 4 દિવસથી આ જ વિસ્તારમાં દીપડાનું લોકેશન છે તો શક્યતા છે કે કોઈ રખડતા ઢોર અથવા કૂતરાનું મારણ થઈ શકે. જે હજુ સુધી સ્થિતિ ઊભી થઈ નથી તે જોતાં જણાય છે કે આજુબાજુના વિસ્તારમાં એ વાડી વિસ્તારમાં કે પછી વીડી વિસ્તારમાં જતો રહેતો હોય ને રાત્રિ દરમિયાન આ વિસ્તારમાં લોકેશન જોવા મળતું હોઈ શકે છે.